અંદર ગાડી જાય છે ટ્રાવેલ્સ, એ અંદર સીન હતું જે મેં તમને આગળ બતાવ્યું છે. અને એક સીનમાં પછી જોશો ને તો જ્યારે અંદર ગાડી બેસે, પણ જ્યારે ગાડી જે ઊભી રહે છે ને એ સીન અહીંયાથી લીધું. જો અહીંયાથી ગાડી આવે છે ટ્રાવેલ્સ અને આ જગ્યા પર ઊભી રહે છે. પાછળ તમને પેલેસ જોવાનું મળે છે. જો હું તમને પરફેક્ટ મેચ કરાવું ને, આ જ જગ્યા પર ઊભી હતી. બધા એ મમતા સોની ઉતરે છે એમાંથી, પછી સીન ચેન્જ થાય છે, પણ અહીંયા મમતા સોની ઉતરે છે. અને ટ્રાવેલ્સની પાછળ તમે જોશો ને તો આ પેલેસ જોવાનું મળી જાય છે. જો લોકેશન તમને કહી દેવાનો છું, તો આ પેલેસ છે અને આ પેલેસ તમને જોવાનું મળી જાય છે. જો બસ बढ़िया, यहाँ पे आओ, यहाँ पे क्या ये पैलेस है? पैलेस,
भाई
ये पैलेस है। कौन सा पैलेस है ये? पैलेस का नाम क्या है?
इसका कोट
हाँ कोर्ट, लेकिन गांव हड्डा गांव है ना। हाँ, तो हड्डा पैलेस भी बोल सकते हैं ना।
जय सिंह नेहरू थे ना, उनका।
हाँ हाँ, उनका है। તો મિત્રો આ પેલેસ એમાં બતાવવામાં આવે છે, એટલે કે
ये मेरा दोस्त कारिया है।
हाँ हाँ, कालिया तो यार बहुत बढ़िया होता है यार, क्या अच्छे अच्छे चीज़ तो कालिया ही ले जाते हैं यार। તો જો અહીંયાથી આ સીન આવે છે, અહીંયાથી બતા આ ફેન્સ આ મારેલી છે ને બોર્ડર નથી એટલે અહીંયાથી સીન લીધું છે. જો અહીંયા બસ આવીને ઊભી રહેશે. હું ત્યાં જઈને તમને બતાવવાનો છું. ભાઈ પહેલાં તમે આ સ્ક્રીનશોટ પરફેક્ટ મેચ કરી લો. અહીંયાથી બોર્ડર લાગી ગઈ છે એટલે તમને થોડુંક એવું લાગતું છે, પણ તમે સ્ક્રીનશોટ જોશો ને તો પરફેક્ટ આ જગ્યા પર ગાડી ઊભી રહેશે અને પેલેસ બંનેની સાઈડ બતાવે છે, એટલે કે ટ્રાવેલ્સની બંને સાઈડ પેલેસ બતાવે છે. હજુ તમને એક વસ્તુ બતાવું, જો મેં તમને આ બતાવવાનું ભૂલી ગયો, પછી પાછું આવવું પડ્યું. આ તમે જોશો ને તો આ બનાવેલું છે ને ખાટલા જેવું, એટલે કે સ્ટેજ જેવું કંઈક બનાવેલું છે એવું લાગે છે, તે પણ એમાં જોવાનું મળે છે અને આ રીતનું પેલેસ જોવાનું મળે છે. બરાબર. સીન અહીંયાથી આવે છે ને બસ અહીંયા ઊભી રહેતી બતાવે છે, પણ જ્યારે એની બીજી સાઈડથી બતાવે છે ત્યારે મમતા સોની ઉતરીને આવે છે અને Vikram thakor પાછળથી સંતાઈને નીકળે છે બહાર, ત્યારે તમને અહીંયાથી સીન જોવા મળે છે. જુઓ તો પરફેક્ટ મેચ કરાવું. તો આ જગ્યા પર બસ ઊભી રહેતી બતાવે છે, એટલે કે ટ્રાવેલ્સ. અને આ જે ચોકડી તમે જોઈ રહ્યા છો ને, આ ચોકડી પર તમને આ રીતનું જોવાનું મળી જાય છે. બાકી તમે અહીંયાથી જોશો ને તો આ મકાન તમે જોઈ રહ્યા છો ને, આયુ મકાન, આ મકાનનું વિક્રમભાઈની પાછળ તમને આ ગેટ છે ને, ગેટ જોવાનો મળે છે. પાછળ આપ જે પ્રિન્ટિંગ કરેલું છે ને વ્હાઇટ વ્હાઇટ આ થોપલાની જોડે, એ પણ તમે એમાં જોઈ શકો છો. તો આ વિક્રમભાઈની પાછળ જોવાનું મળી જાય છે એ મકાન છે. બાકી બીજું થોડુંક બધું નવું થઈ ગયું છે, પણ આયુ તમે પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો. તો વિક્રમભાઈ અહીંયાથી જે નીકળે છે ને એમાં તમને આ સીન જોવાનું પાછળ મળી જાય છે. તો મિત્રો, આ જગ્યા પર બસ ઊભી હોય છે અને અહીંયાથી તમે જોશો ને તો જે મમતા સોની જે ફોઈ બતાવે છે ને એવું બોલે છે કે આ બસની મુસાફરી તો બહુ થાકી ગયા એવું બોલે છે. અને તમને અહીંયાથી સીન જોવા મળે છે. જો પાછળ પેલું આ જે છે ને વ્હાઇટ વ્હાઇટ પ્રિન્ટિંગ કરેલું છે ને એ જોવા મળે છે. પેલું જેની જોડે જે દરવાજો છે ને ગાયની બિલકુલ સામે તમે જોશો તે દરવાજો છે ને, એ દરવાજો પણ તમને જોવાનું મળી જાય છે. જ્યારે Vikram thakor અહીંયાથી નીકળે છે ને ત્યારે પણ તમને આ જ સીન જોવા મળે છે પાછળ. એ પ્રિન્ટિંગ કરવું અત્યારે પણ તમે જોઈ શકો છો, તો એ તમને જોવાનું મળી જાય છે. અહીંયાથી તમને બીજો એક સીન બતાવું. તો મિત્રો, એક સીનમાં તમે જોશો તો બધી જે જીપ ગાડી આવે છે ને અહીંયાથી આવે છે, આ બાજુથી અવાજ આવે છે કે નહીં આવતો ખબર નહીં, પવન વધારે છે, પણ આ બાજુથી ગાડી આવતી બતાવે છે. એટલે જો તમે ટૂંકમાં કહી દઉં ને તો પ્રીત જન્મજન્મને ભુલાશે નહીં ફિલ્મોમાં જે મમતા સોનીનું જે ગામ બતાવે છે ને તો આ જ બતાવે છે. જો આ જ ગામ બતાવ્યું હતું અને ઘર ત્યાં બતાવ્યું હતું. મેં તમને આગળ એક વિડીયો બનાવ્યો છે ત્યાં, પણ અહીંયાથી ગાડી આવતી બતાવે છે. એક પેલેસ તમે આ જોઈ શકો છો એમાં, તો આ બાજુથી ગાડી આવતી બતાવે છે. બસ આ એ ગામ છે જ્યાં મમતા સોનીનું ગામ બતાવવામાં આવ્યું છે. તો મિત્રો, થોડુંક સીન અહીંયાથી જોવા મળે છે. ગાડી ટ્રાવેલ્સ નીકળે છે ને ત્યારે સહેજ જ સીન હતું જે અહીંયાથી લીધું, જરીક જ સીન, એમાં તમને આ રીતનું બસ જોવા મળ્યું હતું. બસ સહેજ સીન હતું જે અહીંયાથી આ રીતનું જોવા મળ્યું હતું તમને, ટ્રાવેલ્સ નીકળે છે ને ત્યારે. તો મિત્રો, આ લોકેશન હતું જ્યાં મેં તમને બતાવ્યું છે વિડીયો, એટલે કે આ લોકેશન હતું જ્યાં મમતાબેન સોનીનું ગામ બતાવવામાં આવ્યું છે. એટલે કે પ્રીત જન્મ ભુલાશેની એક ફિલ્મ તમે જોશો ને તો મમતા સોની જે ગામ બતાવે છે ને આ બતાવે છે. એટલે કે એમાં તો થોડુંક ગામનું થોડીક ગાડીમાંથી ઉતરે એવું સીન હતું, વધારે હતું નહીં. અને એમના જે બધા વડીલો નીકળે છે ને એ ગાડીઓ અહીંયાથી નીકળે છે એવું મેં સ્ક્રીનશોટ તમને મેચ કરાવ્યો છે. ત્યારબાદ બીજો એક સીન અહીંયાથી આવે છે, એમાં Vikram thakor અહીંયાથી જે ટ્રાવેલ્સમાંથી ઉતર્યા છે એવું સીન હતું જે મેં તમને બતાવ્યું છે. તો તમે ટૂંકમાં કહી દઉં ને તો મમતા સોનીનું ગામ આ બતાવ્યું હતું એવું કહી શકાય, આમ કહી શકાય, એમ પરફેક્ટ તો ના કહી શકાય પણ બતાવ્યું હતું, કારણ કે થોડોક સીન જે ગામમાં લેવામાં આવી આ જગ્યા પર લેવામાં આવે છે. એમનું જે ઘર બતાવ્યું છે, બીજું બતાવ્યું છે, ત્યાંનો વિડીયો પણ મેં બતાવ્યો છે તમને. આ પેલેસનું થોડુંક સીન છે જે Vikram thakor જે ટ્રાવેલ્સો બેસીને આવે, ટ્રાવેલ્સ અહીંયા ઊભી રહેશે એવું સીન હતું. બાકી જો વિડીયો ગમે હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો ફેસબુક પર તમે આ વિડીયો જોતા હોય તો ફેસબુકને ફોલો પણ કરતા જજો, અને જો યુટ્યુબ પર જોતા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો.